માળિયાહાટીના એકતા પત્રકાર પરિષદના નવા હોદ્દેદારોની વરણી માળિયાહાટીના એકતા પત્રકાર પરિષદના પ્રમુખ પદે સતત બીજા વખત વિનેશ કાગડા બિનહરીફ વરણી કરવામાં આવી છે જુનાગઢ જિલ્લા એકતા પત્રકાર પરિષદમાં પ્રતાપ સિસોદિયાની મહામંત્રી તરીકે નિમણૂક સ્ટોરી રિપોર્ટ બાય પ્રતાપ સિસોદિયા માળિયાહાટીના માળિયા મુકામે પત્રકાર એકતા પરિષદનું અધિવેશન મળ્યું જુનાગઢથી વલ્લભભાઈ પરમાર પત્રકાર એકતા પરિષદ પ્રમુખશ્રી અને વિનોદભાઈ છંદારાણા અશોકભાઈ રેણુકા આજે માળીયા આટીનામાં પત્રકાર એકતા પરિષદમાં હોદ્દેદારોની વરણી કરી છે એમાં પ્રમુખ તરીકે વિનેશભાઈ કાગડા ઉપપ્રમુખ તરીકે પંકજભાઈ કારીયા અને મહામંત્રી વિનોદભાઈની નિમણૂંક કરી છે અને આજે પત્રકાર એકતા પરિષદને ત્રણ વર્ષ પૂરા થયા બોડીને અને નવી બોડી બનાવવા માટે જે આજે બિન હરીફ વિનેશભાઈ કાગડાની વરણી કરેલ છે એ બદલ પત્રકાર એકતા પરિષદના સભ્યો મારી આને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું હું વિનેશભાઈ કાગડા મારી હાટીના તાલુકા પત્રકાર સંગઠન પ્રમુખ ગુજરાત પત્રકાર એકતા પરિષદ એ ગુજરાતના તેત્રીસ જિલ્લા અને બસો બાવન તાલુકામાં અત્યારે કાર્યરત છે અને જેમાં માળિયા હાટીના તાલુકાની ત્રણ વર્ષ પહેલાં પણ સંગઠનમાં જોડાયેલ ત્યારે ત્રણ વર્ષ પહેલાં મને પ્રમુખ તરેક્ટરનો ચાર્જ આપેલો અને જેના આજે ત્રણ વર્ષ પૂર્ણ થઈ જાય છે જ્યારે ફરી વખત રિપીટ કરવાની વાત આવી ત્યારે આજે અમારા સંગઠનની મિટિંગ મળી હતી જેમાં તાલુકાના તમામ પત્રકારો હાજર રહ્યા હતા સંગઠનમાં જોડાયેલા અને જેમાં મને પત્રકાર તરીકે તાલુકા પત્રકાર સંગઠનના પ્રમુખ તરીકે જવાબદારી સોંપી છે તેમજ ભાઈ પંકજભાઈ કાર્યાને ઉપપ્રમુખ તરીકે અને વિનોદભાઈ રૂજાત્રાને મહામંત્રી તરીકે જવાબદારી સોંપી છે સાથે સાથે અન્ય હોદ્દેદારોની પણ વરણી કરવામાં આવી છે તે બદલ તમામ પત્રકાર મિત્રોનો ખૂબ ખૂબ આભાર Motor Driving Safe and Sure Driving એ સોક સાથી આપની મોટી જવાબદારી પર છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધૂરા છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે